બાવળા તાલુકાના રૂપાલ ગામમાં નદી જેવા દ્રશ્યો સર્જાયા, તંત્ર રહી ગયું નિષ્ક્રિય. રૂપાલ ગામમાં ગંદા પાણીનો કહેર, લોકો ઘરમાં કેદ, બહાર નીકળતા ડરે છે. રૂપાલ ગામમાં છેલ્લા ત્રણ વર્ષથી વરસાદી ગંદુ પાણી સમસ્યાએ હવે કથિત તાબે પડ્યા વગર લોકોના ઘરમાં આંગણાઓમાં ઘૂસખોરી કરી દીધી છે. રૂપાલ ગામમાં છેલ્લા ત્રણ વર્ષથી વરસાદી પાણીની સમસ્યા નદી જેવા દ્રશ્યો સર્જાયા. લોકોના ઘરમાં વરસાદી પાણી ભરાઈ જતા તેઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા પરિવારોને સ્થળાંતર કરવા થયા મજબૂર. યોગ્ય સ્થિતિ ન હોવાને કારણે વિદ્યાર્થીઓનું શિક્ષણ ખોરવાઈ રહ્યું છે. લોકોનું અનાજ પણ ખરાબ થઈ જાય છે અને વડીલ લોકોને આરોગ્ય સંબંધી તકલીફો પણ વધી રહી છે. સત્તાવાળાઓને અનેકવાર રજૂ કરવા છતાં અત્યાર સુધી કોઈ મજબૂત અને કાયમી ઉકેલ ન આવતા ગ્રામજનોમાં રોષનું મોજું જોવા મળી રહ્યું છે. સ્થાનિકોએ તંત્રને આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવા માંગ કરી છે. તંત્રને વારંવાર રજૂઆત છતાં કોઈ કાયમી ઉકેલ નથી આવ્યો. પાણીને લીધે ઘરોનો સામાન બગડી રહ્યો છે અને આરોગ્યને જોખમ ઊભું થઈ રહ્યું છે. હવે પાણી નદીમાં નહીં, ઘરના બારણા ખોલ્યા વિના અંદર છે. ઘર કે જેલ સમજાતું નથી. શ્વાસ લેવામાં પણ ડર લાગે છે. Reporter Kamlesh Dabhi, D G news, Bavla, Ahmedabad.
Ushaben.
બેન, રૂપાલ ગામમાં અવારનવાર પ્રશ્નો હોય છે પાણીના.
હા સાહેબ, દર વર્ષે અમારા આ પ્રોબ્લેમ ઉભો થાય છે.
કેટલા વર્ષથી આ પ્રોબ્લેમ?
આ લગભગ પાંચ વર્ષથી અમારા આ સમસ્યા ઊભી છે.
અત્યારે કોઈને તમે જાણ કરી ખરા?
હા, અમે બ- બાવળા મામલતદાર કચેરીમાં બધે જાણ કરી છે. હા, એ લોકો એમ કહે છે થઈ જશે, થઈ જશે, બસ એ જ.
મામલતદાર વાળા શું કહે?
લગભગ પંદર દિવસથી અમને આ જવાબ આપે છે. અમારે સાહેબ, જો અમારો આ મેઇન રસ્તો છે, અમારો પહેલી વસ્તુ એ છે તો અમારા અમારા લોકોનો વણકરવાસ, આ બાજુ છારોડિયું, અને અમે અમારો મેઇન રસ્તો આ છે, બરોબર? અને આ રસ્તા ઉપર અમારે દર વર્ષે આ પાણી ભરાય છે, તો અમારા નાના બાળકો હોય, કોઈ વૃદ્ધ લોકો હોય, તો એમને અત્યારે અમારે બીમારી કોઈ પણ તકલીફ થઈ હોય તો અમારે લઈ કઈ રીતે જવા, પહેલો પ્રશ્ન એ છે, બરોબર? પછી બીજું કે બાળકોને સ્કૂલે કઈ રીતે જવું? ત્રીજો પ્રશ્ન કે સાહેબ, અમારે દર વર્ષે અહીંયાથી જે પણ જુવાનિયા છોકરા છે, યુવાન યુવતીઓ હોય કે પુરુષો હોય, કે બધાના નોકરી જવાનો રસ્તો આ છે, બરોબર? તો આ રસ્તો અમારો બ્લોક થઈ ગયો છે, તો હવે આનો ઉકેલ શું? તો વહેલામાં વહેલી તકે અમારો આનું નિરાકરણ લાવો, નહીતર અમે આત્મવિલોપનની ચીમકી આપીએ છીએ. અને અમે અમે બધા જ તમારા ગામના આ બાજુના વિસ્તારના છારોડિયા અને અમારા વણકરવાસના વિસ્તારના બધા અમે ત્યાં આવી અને અમે આત્મ આંદોલન કરીશું, ઉગ્ર આંદોલન. હા, ચોખ્ખી વાત છે.
નામ આપનું?
હું રૂપાલ ગામના સરપંચ તરીકેની ફરજ બજાવું છું. મારું નામ ઝાકીર હુસેન અકબરભાઈ વોરા છે. અમે ગયા વર્ષે પણ આની આ સ્થિતિ હતી. અમારે ગયા વર્ષે અમે રજૂઆત કરેલી તો એમને એવું કીધેલું કે આવતા વર્ષે આપણે કંઈક એનો ઉકેલ લાવશું, પણ કશું લાયા નથી. અને પહેલાં પહેલી વાત તો સાહેબ, આ જે પાણી અત્યારે હાલમાં આપણે જે પાણી ઉપર ઊભા છીએ ને, એ પાણી એકદમ ગંદુ ગટરનું પાણી છે. બાવળાની જે જાજરું છે અને બાથરૂમનું એના જ પાણી છે, આ ગંદુ પાણી છે. અમારે તો પબ્લિકની આંગળીઓ બાંગળીઓ બધો પગ સડવાનો ચાલુ થઈ ગયા છે. એટલે અમે ઘણી વાર, આ કાલે હું નગરપાલિકા પ્રમુખ જોડે પરમ દિવસ ગયેલો તો એમને એવું મને કીધું કે આપણે અમિત શાહ સાહેબ આવે છે એટલે આ ચીફ ઓફિસર નથી આયા, મામલતદાર સાહેબ નથી આયા, પેલા નથી આયા. અને આજે હું પ્રમુખને ફોન કરું છું તો આજે તો મારો ફોન રિસીવ કરવાનું જ બંધ કરી દીધું છે. અને અત્યારે હાલમાં હું બાવળા જઈને આવ્યો તો એ લોકોએ આદરોડા સાઈડનું જે પાણી છે એ પણ હજુ અત્યારે ખોલ્યું છે. એટલે પાણી અમારે હજુ અત્યારે હાલમાં વધી જશે. પછી અમે અત્યારે મામલતદાર સાહેબ જોડે વાત કરી તો મામલતદાર સાહેબે એમ કીધું કે તમે સ્થળાંતર કરાવી દો. હવે સ્થળાંતરમાં તો અમે અત્યારે હાલમાં એક ટ્રેક્ટર તો લગાવ્યું છે કે એમનું, અને આ બધા લોકોનું અનાજ બધું ફેલ થઈ ગયું છે. આખા ઉભર વર્ષનું જે અનાજ ભરેલું છે એ અનાજ એ ફેલ થઈ ગયું છે. બીજી વાત કે મોંઘી મોંઘી વસ્તુ જે ફ્રીજ છે, ટીવી છે, આ બધું પાણીની અંદર ફેલ થવાની શક્યતા છે. હમણાં એક અમારે એક બાબાને કાલ રાત્રે અંદરથી કોઈ ઝેરી જનાવર કરડ્યું છે તો હજુ એને ખાટલામાં છે. એટલે આનો કઈ ઉકેલ આવે તો બરોબર છે, નહીતર અમે કાલ મામલતદાર કચેરી જઈ અને અમે આંદોલન કરશું અને આત્મવિમર્પણ કરવાની જરૂર પડશે તો કરશું.
કઈ કઈ સમસ્યાનો અ, કરવું પડે?
અમે આ તમે જુઓ છો અત્યારે હાલની પોઝિશનમાં અમે કઈ રીતના આજે કોઈ કોઈ લેડીઝ છે એને ડિલિવરી થઈ આવવાની હોય તો અમે આમ દવાખાને કઈ રીતે લઈ જઈએ? આ અત્યારે અમારે અહીંથી બહાર કાઢવાનો આ દોઢ કિલોમીટરનો રસ્તો છે, અમે દોઢ કિલોમીટર પાણીમાં બહાર કઈ રીતના કાઢીએ બેનને?
ક્યાં ક્યાં પાણી ફરી વળે?
બસ આ અમારે ત્યાંથી લઈ અને વણકરવા સુધી પાણીનો છે. તે તમે હાલમાં વિડીયોમાં જોઈ શકો છો કે ક્યાં ક્યાં પાણી છે એ. અને બીજું કે અમારે મેઇન રોડ ઉપર એ પાણી છે. હવે એ મેઇન રોડ ઉપર રૂપાલ, છેકડા, ચિયાડા, સાકોદરા, ગણપતિપુરા શ્રદ્ધાળુઓને પણ તકલીફ પડે છે.
કોઈ
હા, લાઈટનો પ્રોબ્લેમ છે.
ના, લાઇટનો તો હવે થોડું પેલું થઈ ગયું છે, પણ જે આ પાણીનો સમસ્યા મેન આ છે. હમણાં મેં સાત લાખ રૂપિયાના રોડ બનાવ્યા છે, આજે રોડ ધોવાઈ જવાનો છે.
ધોવાઈ ગયો છે. હજુ મહિનો નથી થયો સાહેબ.
એક મહિનો નથી થયો, એ રોડ જતો જ રહેવાનો છે.
કયા કયા અધિકારીઓને તમે
મેં ટીડીઓ સાહેબને જાણ કરી છે, પછી બાવળા નગરપાલિકા પ્રમુખને જાણ કરી છે, મામલતદાર સાહેબને જાણ કરી. આજ સવારથી હું એમના પાછળ જ છું, પણ મારો કોઈ ફોન જ રિસીવ નથી કરતા.
અમારા સરપંચ તો
હા,
એમનું શું કહેવું છે?
બહુ જ પ્રયત્નો કરે છે, પણ હવે.
એ તો એવું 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 કહે છે કે ભાઈ તમે સ્થળાંતર કરાવો પબ્લિકને.
કોઈ આવ્યું તો ખરી?
એટલે સ્થળાંતર અમને જ કરાવવાનો ઓર્ડર આપેલો. હા, મને અને તલાટી બેનને. તલાટી બેન અત્યારે હાલમાં રસ્તામાં છે, એ આવે છે. અને અમે અત્યારે ઓલરેડી મેં ટ્રેક્ટર મારું પોતાનું લગાવી દીધું છે અને એમનું ઘર સામાન ભરવાનું ચાલુ છે. હમણાં તમને હું સ્થળ ઉપર જઈને બતાવું કે સ્થળાંતરની અમે કામગીરી ચાલુ કરી દીધી છે.
શું નામ આપનું?
મારું નામ નટવરલાલ કાળીદાસ શ્રીમાળી, ગામ રૂપાલ. આ આ જે કંઈ પાણીની સમસ્યા છે એ લગભગ પાંચેક વર્ષથી છે અને ગઈ વખતે જ્યારે પણ આ પાણી આવેલું ત્યારે અમે સ્વાગત કાર્યક્રમમાં મામલતદારશ્રીની હાજરીમાં અમે ગામ લોકોએ જઈને અરજી આપેલી અને એ વખતે અમને એમણે આશ્વાસન આપેલું અને એક મહિના પછી ફરીવાર મિટિંગ કરી ત્યારે એમણે કીધું કે તમારું જે કંઈ કાર્ય છે એ અમે મામલતદાર થ્રુ પૂરું કરાવી દઈશું. આજે ફરીવાર બીજું ચોમાસું આવ્યું છતાં પણ હજુ સુધી આ કોઈ કાર્યક્રમ થયો નથી. અને બાવળામાંથી જે કંઈ પાણી આવે છે તે પાણી ગંદુ ગટરનું પાણી આવે છે અને એવા પાણીમાં અમને રહેવા માટે સરકારશ્રી મંજૂરી આપેલી છે. જો એમને સગવડ જોતી હોય તો આ ગામડાની પબ્લિકને કેમ આપતા નથી? અને અમારી ચોખ્ખી રજૂઆત છે કે જો હવે પછી આ પાણીનો નિકાલ કરવામાં નહીં આવે અને યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો કાલે અમે લોકભીનું આંદોલન કરીશું અને આત્મવિલોપન જેવી ચમકી આપી અને અમે કલેક્ટર ઓફિસ પણ જવા તૈયાર છીએ અને અમારા મકાન અમે છોડવાના નથી. આ અમારી ચોખ્ખી ચેલેન્જ છે. અમારે આ મકાન આ વખતે છોડી આ વખતે અમે આ મકાન છોડીને જઈશું, તમે અમને સ્થળાંતર કરાવશો, તમે અમને રોટલા ખવડાવશો, પછીના દિવસો આવતા વર્ષે પણ અમારે સ્થળાંતર કરવાનું શા માટે?
ભલે અમે મરી જઈએ પણ
અમે પણ ભારતના નાગરિક છીએ, અમે પણ ગુજરાતમાં રહીએ છીએ, બધાને સુવિધા મળતી હોય તો અમને મળવી જોઈએ. આ માટે આ બાબતે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે સત્વરે આનો નિકાલ કરે અને અસાધા અસામાજિક તત્વો હોય જેને કોઈ દબાણ કર્યા હોય એનું તાત્કાલિક સ્વાગત કાર્યક્રમમાં એમને બોલેલા હતા એ પૂર્ણ કરે. એ હોટલની પાછળ આવેલું છે, ગોપાલક હાઈસ્કૂલની પાછળ આવેલા છે, આ બાજુ અનેક દબાણો થયેલા છે જે સીધા પાણી કરવા જોઈએ એ થતા નથી. અને મામલતદાર સરકારને ખ્યાલ કોની બીક છે?
કાયદેસર અમારે કાયદેસર
સરકાર શા માટે આ નગરોળ તંત્ર ચલાવી રહ્યું?
કાયદેસર જે પહેલા રસ્તો હતો એ રસ્તા જ પાણી જવું જોઈએ.
કાયદેસર અમારે કાયદેસર અમારે પાણી ખરેખર રૂપાલમાં પાણી અમારે વરસાદી પાણીને અમારા ગામમાં ના આવવું જોઈએ. અમારે જે બાવળાનું પાણી હતું ને એ આમ યસ વોટર પાછળ થઈને જવાનો એમનો હક છે, એમ છતાં પણ અમારે આ અહીંયા અમારે પાણી નાખી દીધું છે આ લોકોએ.
હા, એ રસ્તો છે, મેઇન રસ્તો એ.
અને આજે અમને
અમારે આ કાયમ માટેની અમારે આ સમસ્યા છે, અમારે કાયમ આ ગંદા પાણીમાં ફરવાનું. હવે અમને એવું કહે છે કે અમે ગટર બનાવી દીધી.
અને સરકાર શા માટે
હવે ગટર તમે એક વસ્તુ સમજો કે પાંચ લીટરનો કેરબો છે, એમાં સો લીટર પાણી નાખો તો કઈ રીતના થશે, કઈ રીતના અંદર સમાવેશ થશે? આ એવી સમસ્યા થઈ ગઈ છે અમારી.
મારા ભાઈ અમારી વિનંતી એવી છે.
ઘર ખાલી કરવાનો છે.
શું નામ તમારું?
મહેમૂદભાઈ દાઉદભાઈ.
હા, શું કરો છો?
ખાલી ઘર ખાલી કરીએ છીએ.
કેમ?
કેમ આ પાણી બહુ આવ્યું છે એટલે.
બરાબર.
અમે ઘર ખાલી કરીએ છીએ. અમારે તો વર્ષો વર્ષ આવું ને આવું થાય છે. અમે સાહેબ શું કરીએ? તમે આનો કોઈ નિકાલ અમારો લાવી નાખો. અમારે પાણી આવવા ના દેશો. અમે ત્રણ ચાર વર્ષથી અમે ખાલી કરીએ, લઈ જઈએ, લઈ આવીએ. નાના નાના છોકરા છે અમારા. અમે શું કરીએ અત્યારે? અત્યારે કવેળાના અમે છોકરા ખાધાવાના અમે ઘર ખાલી કરીએ છીએ. અને અમારા તમારા સંતોષભાઈ આવ્યા છે અને અમને ટ્રેક્ટરની સલાહ આલી છે અને લઈને આવ્યા છે અમારા પાસે.
તમે શું સરકારને કહેવા માંગશો?
તમે અમાર અમારું ઘર ખાલી કરો, અમને અમારો નિકાલ કરો પાણીનો.
આ કણ વારા ઘડે વારા ઘડે તમે છોડી મેલો છો પાણી. તમારે પૈસા કરવા છે ને અમારે પેલે કરવાનું.